અંકલેશ્વર નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી દરમિયાન મા દુર્ગાના સાનિધ્યમાં અબાલ વૃદ્ધો અને યુવાધન પારંપરિક ઉજવણીમાં સાંસ્કૃતિક અને આધ્યાત્મિક મહત્વ રૂપે મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા સતત ત્રીસ વર્ષોથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે સતત એકત્રીસમા વર્ષે પણ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ગતરોજ પાંચમા નોરતે ભરૂચ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ પણ સહપરિવાર હાજરી આપી આરતીનો પણ લાવો લીધો હતો. તો અંકલેશ્વર તાલુકાના એસડીએમ ભવદીપસિંહ જાડેજા તેમજ મામલતદાર કર્ણસિંહ રાજપૂત પણ હાજર રહી આરતીનો લાવો લીધો હતો. મા આદશક્તિની આરાધના સાથે ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રિના પાંચમા દિવસે ખેલવી ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી ગરબે ઘૂમ્યા હતા. અવનવા વસ્ત્રો પરિધાન કરી યુવાન અને યુવતીઓ ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રિમાં પાંચમા નોરતે જાણે કે રોનક આવી હોય તેમ સ્થાનિકો સંગીતના સથવારે ગરબા રમતા જોવા મળ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રિમાં ગરબાનો માહોલ પણ કંઈક અનોખો જ હતો. નાના બાળકોથી લઈને વડીલો તેમજ ખાસ કરીને યુવાધન ગરબાના તાલે ઝૂમ્યું હતું.
નવરાત્રિનો શુભ તહેવાર જ્યારે ચાલી રહ્યો છે એવા સમયે આજે અંકલેશ્વરમાં નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા આયોજિત આ ગરબામાં અમે આરતીનો આજે લાભ લીધો છે અને ખૂબ સુંદર અહીંયા પણ આયોજન છે. ઓવરઓલ પણ જિલ્લામાં તમામ સ્થળોએ આ આરાધનાના આ પર્વને ખૂબ સરસ રીતે ઉજવાઈ રહ્યું છે. ખૂબ શાંતિપૂર્ણ રીતે અને વ્યવસ્થાની સાથે ખૂબ સારી રીતે તમામ જગ્યાએ ઉજવાઈ રહ્યું છે. હું જિલ્લાના તમામ નાગરિકોને આપના થકી નવરાત્રિની ખૂબ ખૂબ શુભ શુભકામનાઓ આપું છું. Thank you.